જય ગો માતા, જય ગોપાલ. દીપકભાઈ પટેલ, ગાંધીધામથી. આજે બાર છથી લઈ અને અ, ગુરુ પૂર્ણિમા સુધી પર્યંત એક મહિનો જે કાર્યક્રમ ચાલ્યો અહીંયા રાયમલધામ આશ્રમમાં. આ આદિપુર, અંજાર અને ગાંધીધામની મધ્યે જેટલી સ્કૂલો આવેલી છે, P N Amarsinh, Guru Nanak public school, સેવી સ્કૂલ, આવી વિવિધ સ્કૂલોએ લાભ લીધો. રોજના સવાસોથી દોઢસો વિદ્યાર્થીઓ અહીંયા આવતા, ગૌમાતાની પૂજન કરતા અને યજ્ઞ યજ્ઞ દેવતાની પરિક્રમા અને ગૌમાતાની પરિક્રમા અને પછી એક કલાકનું ગા ગાય વિશેનું વિજ્ઞાન, ધર્મ અને વિજ્ઞાન ગાયમાં શું કહે છે એ સંપૂર્ણ વિદ્યાર્થીઓ સમજતા અને પછી ભોજન કરી, પ્રસાદ કરી અને અહીંયાથી વિદાય લેતા હતા. આ સંપૂર્ણ આયોજનમાં દાતાશ્રીઓનો ખૂબ અ, લાભ મળ્યો છે. પૂ- પૂરો ત્રીસ દિવસ, એક મહિના પર્યંત બધાનો લાભ મળ્યો છે અને કાર્યકર્તાઓનો પણ ખૂબ લાભ છે લાભ છે અને રાયમલધામ આશ્રમના અધ્યક્ષ શ્રી ધનેશ્વર શાસ્ત્રીજી મહારાજે આ કાર્યક્રમનું દર વર્ષે અનુષ્ઠાનના સમયે આયોજન કરે છે અને ખૂબ જ સનાતન સંસ્કૃતિ અને ગાયને કઈ રીતે આપણે સમાજમાં પ્રસ્થાપિત કરવી એ વિષય ઉપર આખો આ કાર્યક્રમ હતો અને દર વર્ષે આ કાર્યક્રમ થાય છે. જય ગો માતા, જય ગોપાલ.